વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. શ્રી વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન વર્ધમાનનગર દ્વારા વર્ધમાનનગરમાં રહેતા સમાજના તેજસ્વી તારલાઓ માટે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશનના અધ્યક્ષ રાહુલભાઈ મહેતાએ, જ્યારે અતિથિ વિશેષ પદ કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શીતલ શાહ, ભુજ મર્કન્ટાઇલ બેંકના મહેન્દ્રભાઈ મોરબિયા, વર્ધીલાલભાઈ પારેખ, હસમુખભાઈ વોરા, ધીરજભાઈ પારેખ તેમજ ભક્તિબેન વોરા, આશાબેન રાજા, નરેન્દ્રભાઈ ચંદુરાએ શોભાવ્યું હતું. પ્રારંભે મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વિરેનભાઈ સંઘવીએ સ્વાગત પ્રવચન કરતા સૌને મીઠડો આવકાર આપ્યો હતો. વર્ધમાનનગરના સર્વે તેજસ્વી તારલાઓને આગેવાનોના વરદ હસ્તે ઇનામોથી નવાજી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહના દાતાશ્રીઓને પણ સ્મૃતિ ચિહ્ન મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેન્દ્રભાઈ મોરબિયા, ધીરજભાઈ પારેખ, પ્રબોધ મુનવર, રોનિત શાહે પ્રાસંગિક ઉદ્બોધન કરતા તેજસ્વી તારલાઓની સિદ્ધિ, દાતાશ્રીઓની અંતરની ભાવના તથા એસોસિએશનના આયોજનને બિરદાવ્યું હતું. પ્રમુખ રાહુલભાઈ મહેતા તથા મંત્રી હસમુખભાઈ વોરાએ વર્ધમાનનગરની સુવિધાઓ, સંચાલન અને વ્યવસ્થાઓ વિશે માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમનું સંચાલન લક્ષાબેન મહેતાએ, જ્યારે આભાર દર્શન દીપકભાઈ મહેતાએ કરેલ હતી. સમગ્ર આયોજન તુષાર જૈન, કલ્પેશ શાહ, વિરેન સંઘવીએ સંભાળેલ હતી. વ્યવસ્થામાં સર્વે કારોબારી સભ્યોએ સહકાર આપ્યો હતો.
નગર ઓનર્સ એસોસિએશનના અધ્યક્ષ ભાઈ શ્રી રાહુલ મહેતા, ઉપપ્રમુખ શ્રી, મંત્રી શ્રી, સર્વે કારોબારી સભ્યશ્રીઓ, મંચસ્થ સર્વે મહાનુભાવો, દાતાશ્રી પરિવારના બેન શ્રી ભક્તિબેન, સર્વે દાતાશ્રીઓ, મારા વડીલો, ભાઈઓ અને બહેનો, જ્યારે વર્ધમાન નગરની વાત આવે ત્યારે હું હર હંમેશ કહેતો આવ્યો છું કે એકતા, સંપ, સંગઠન અને ભાઈચારો, બસ આ જ છે અમારું વર્ધમાન નગર, બસ આ જ છે અમારું વર્ધમાન નગર. ગમે તેમ હોઈએ, કદાચ મતભેદ હોઈ શકે પણ મનભેદ ક્યારે ન હોય. બસ આ જ આપણું વર્ધમાન નગર છે. જ્યારે આપણે વર્ધમાન નગરમાં જૈનમ જયતે શાસનમના બેનર નીચે રહેવા આવ્યા છીએ ત્યારે આપણે બધાએ જૈનો એક છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સૌપ્રથમ આજના કાર્યક્રમના આયોજક વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશનના કારોબારી સર્વે સભ્યશ્રીઓને હું હાર્દિક હાર્દિક અભિનંદન પાઠવું છું કે એક સરસ મજાનો કાર્યક્રમ અહીં ઘર આંગણે યોજ્યો છે. આપણા સમાજના તેજસ્વી તારલાઓને મા સરસ્વતી સન્માન અને એમને એક પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમ જ્યારે અહીં યોજવામાં આવ્યો છે ત્યારે હું વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશનના સર્વે કાર્યકરોને, કારોબારી સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે વિદ્યાર્થી ભાઈ બહેનો, જે સમાજના તેજસ્વી તારલાઓ છે કે જે હમણાં આપણે સ્ટેજ ઉપર આવી ને ઇનામને પાત્ર થયા છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેઓ શ્રી પોતાના જીવનના પ્રગતિના ઉચ્ચ શિખરો સર કરે એવી તેઓને શુભેચ્છા પાઠવું છું. કારણ કે ઠંડીની થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે, એટલે ઠંડી ઉડાડવાનો જરાક પ્રયત્ન કરીશ અને એક બે કચ્છીમાં શાયરી બોલીશ, કારણ કે બેન શ્રી લક્ષાબેને તો ઘણી બધી શાયરી બોલી છે, તો મને પણ એક બે શાયરી હવે બોલવાની છે, બોલું છું. ન વડાઈ કમ અચીંદી, ન પકાઈ કમ અચીંદી, ન વડાઈ કમ અચીંદી, ન પકાઈ કમ અચીંદી, આખર તો પાંકે પાંજી ભલાઈ કમ અચીંદી, આખર તો પાંકે પાંજી ભલાઈ કમ અચીંદી. જિંદગીમાં હસો, હસાવી લ્યો, બે ઘડી સ્નેહમાં વિતાવી લ્યો, શી ખબર કાલ મળ્યા કે ન મળ્યા, આજને પ્રેમથી વધાવી લ્યો, આજને પ્રેમથી વધાવી લો. આવો સરસ મજાનો કાર્યક્રમ જ્યારે આપણા આંગણે આવ્યો છે ત્યારે આપણે સૌ આ કાર્યક્રમને વધાવી લઈએ. એ કવિએ બહુ સરસ કીધું, જો આજનો માનવી આપણામાં કોઈ પલટો નથી આવ્યો, આવો ભૂકંપ આવ્યો છતાં પણ, તો એ કવિએ લખ્યું છે કે પથ્થર પ્રતિમા બન્યો એ જોઈ હૈયું હરખાઈ ગયું, પથ્થર પ્રતિમા બન્યો એ જોઈ હરખાઈ ગયું, પણ પ્રતિમાને પૂજનારો પથ્થર રહ્યો એ જોઈને દિલ રડી પડ્યો. વિચાર કરજો, આજને આજ પરિસ્થિતિમાં આપણે આજે ઊભા છીએ અને ભગવાનને આપણે શું કહીએ? ભગવાન તોજી ભૂમિ મથે અજ ઢોંગ જા વજેતા ઢોલ, ભગવાન તોજી ભૂમિ મથે અજ ઢોંગ જા વજેતા ઢોલ, પેટજી પત જો પતો નવે પારકે જી ખોલીએ તા પોલ. ખેલ હલે તો ખોટલાઈ જો ને સચ્ચાઈ જી થઈએ તી છોલ. હમણાં જ બેને છોલની વાત કરી, સાંભળે ને? હમણાં જ લક્ષાબેને થોડી વાર પહેલા છોલની પણ વાત કરી. ખેલ હલે તો ખોટલાઈ જો ને સચ્ચાઈ જી થઈએ તી છોલ, અધૂરા બેઠા ઊંચાઈ દે અને સજ્જન ઘુમરી ખેંતા ગોલ. સમજી ગયા ને? ઘણા બધા ભાઈ બહેનો સમજી ગયા હશે. અને અમારા કચ્છી કવિ તેજ તો હંમેશા કહેતા આવ્યા છે, કારણ કે એણે 34 વર્ષ સુધી નલિયાની પાંજરાપુરમાં નોકરી કરી અને એણે કહ્યું કે 34 વરે ચોપે મેર્યો છે, કડે કોઈ ચોપો ઠોઈ ન મારે. સમજો ને? એટલે ગાયને શિંગડા હોય, આખલાને શિંગડા હોય, ત્યારે કવિ તેજે લખ્યું છે કે 34 વરે ચોપે મેર્યો છે, કડે કોઈ ચોપે ઠોઈ ન મારે. એની નોકરી પાંજરાપુરમાં પૂરી થઈ ને પછી નલિયાની બજારમાં ચાલવા લાગ્યા. તો એમણે કીધું કે 34 વરે ચોપે મેર્યો છે, કડે કોઈ ચોપે ઠોઈ ન મારે, હાણે મારું હલેલા નતા રે, મારું મારું કે પ્યા ઠોઈ મારે. તો વિચાર કરજો, આજે આપણે શું કરી રહ્યા છીએ? કોઈ આગળ વધતો ને તો એને ટાંટિયા ખેંચવાનું કામ આપણે મૂકી દઈએ. અને એના માટે હું હંમેશા કહીશ કે કુસંપ છડે ભાઈચારેજી જ્યોત સદા જલાયું પામડે.
કુસંપ છડે ભાઈચારે જી જ્યોત સદા જલાયો, કોઈ પુઠિયા રહી વઞે त અગિયાં ઇનકે વધાયો, त અગિયાં ઇનકે વધાયો. આ ભાવના આપણામાં હોવી જોઈએ. આપણા વર્ધમાન નગરનો એક પણ વ્યક્તિ પાછળ ન પડવો જોઈએ, કારણ કે દરેકે દરેક વ્યક્તિઓમાં કાંઈ ને કાંઈ શક્તિઓ છુપાયેલી છે. અને અંતમાં હું એટલું કહીશ કે ખામોશી જે અભાવે પા નાતો ફટાય મેં તકડાયું. રાહુલભાઈ ક્યાં ગયા? ઘણી વખત ગુસ્સે થઈને, આવેશમાં આવીને, આપણે ક્રોધે ભરાઈને કાંઈ ને કાંઈ બોલી જઈએ, પછી પસ્તાવો પણ થાય. અને એટલા માટે હું કહીશ કે ખામોશી જે અભાવે પા નાતો ફટાય મેં તકડાયું, ખામોશી જે અભાવે પા નાતો ફટાય મેં તકડાયું, ભલે ખપે જણાયું પણ આખર પા આકડાયું, આખર પા આકડાયું. આ વર્ધમાન નગર એક જ, આપણે કાંઈ અલગ નથી, બધા સાથે જ છીએ.
મારું નામ હસમુખ વોરા છે. આજે વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન દ્વારા વર્ધમાનનગરમાં રહેતા જૈન પરિવારો માટે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરેલું છે. વર્ધમાનનગરમાં રહેતા સમસ્ત જૈન સમાજના પરિવારના બાળકો લગભગ અંદાજિત 116 બાળકોનું આજે બહુમાન કરવામાં આવ્યું. થોડો ઠંડીનો માહોલ 2-3 દિવસથી વધી ગયો છે, પણ લોકોમાં ઉત્સાહ અને વર્ધમાનનગરના વડીલો, માતાઓ, બહેનો બધાના સાથ સહકારથી આ બધા આપણે જોઈ રહ્યા છીએ એમ આખો હોલ જે છે, મતલબ આપણો જે જગ્યા છે એ ફૂલ ભરેલી છે. 116 બાળકોને આજે બહુમાન કર્યા. બાલ મંદિરથી કરી અને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી બધાનું દરેકનું બહુમાન કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું અને દરેક બાળકો ખુશીથી ઇનામ લીધું અને દરેક બાળકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ રાહુલ મોહનલાલ મહેતા, વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશનના પ્રમુખ. આ વર્ધમાન નગરનો સરસ્વતી સન્માનનો પ્રોગ્રામ બીજા વર્ષનો છે અને આ પ્રોગ્રામ કરવાનો પાછળનો હેતુ એ હોય છે કે જે બાળકોને છે એ પ્રોત્સાહન મળે અને આગળ વધવાની એક ધગશ થાય, એ રીતે દાતાઓના સહયોગથી આ પ્રોગ્રામ અમે સંપૂર્ણ પ્રોગ્રામ દાતાઓના સહયોગથી કરી હતી. આપે જે વાત કરી એ પ્રમાણે વર્ધમાન નગર જે આખું અમારું જૈન સંઘ છે, કોઈ પણ ફિરકા નહીં, અમારા અલગ અલગ સમાજમાં બધા સરસ્વતી સન્માન થતા જ હોય છે, પણ આ વર્ધમાન નગર જે એક એવું સ્થળ છે કે સમસ્ત જૈન માટે આ સરસ્વતી સન્માનનું આયોજન કરતું હોય છે અને એનો ખરેખર બહુ જ અનેરો ઉત્સાહ હોય છે.
મારું નામ દીપકભાઈ મહેતા. હું વર્ધમાન નગરમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. અમારા વર્ધમાન નગરમાં આ બીજો કાર્યક્રમ છે અને ગયા વર્ષે પણ સરસ્વતી સન્માન સમારંભ રાખેલ હતો. આ વખતે બીજો સરસ્વતી સન્માન સમારંભ રાખેલ છે, જે અગાઉ ક્યારે પણ નથી બન્યો એવો એક સફળ અને સારો એવો પ્રોગ્રામ અમે રાખ્યો છે. ઉપરાંત અમે જૈનોની દરેક દરેક ફિરકાને પ્રોત્સાહન મળે, પ્રગતિ થાય, ઉત્સાહ વધે એટલા માટે અમે અનેક પ્રોગ્રામો કરીએ છીએ અને એમાં સૌ અમને દાતાઓનો તેમજ અમારા જૈન સમાજના ભાઈઓ બહેનોનો સાથ સહકાર મળે છે અને રાહુલભાઈના નેતૃત્વ હેઠળ અમે આ કામ કરીએ છીએ. એ કામમાં અમને ભગવાનની પણ કૃપા રહેલી છે.